બોલો હાય રે ભાજપ, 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 હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, હાય રે મેયર, હાય રે મેયર.
હાય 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 હાય.
કેટલા વખત છે અને તેટલી વખતે
આ પાણી અત્યારે છ સાત વર્ષથી મેં આ
એક એક
દવાઓ ચાલે છે.
પાણી
એક એક જણ બોલો, એક એક જણ બોલો, એક એક જણ.
તો અમે કઈ એટલા બધા રૂપિયા વાળા નહીં, તોય અમારે દવા કરાવવી પડે છે.
છ સાત વર્ષથી આ પાણી
આ પાણી પીએ છે તો અમારે શું બધે આ ચોખ્ખું પાણી છે.
આ પાણી બતાવો.
આ પાણી જો આવું ગંદુ મારી છોકરીઓને કેટલા વર્ષોથી દવા ચાલે છે, પેટમાં દુખવાની.
આ આ પાણી જુઓ, આ પાણીની અંદર કચરો જુઓ, આ પાણીનો કલર જુઓ, આ બોટલમાં આ બોટલમાં આ પાણી જુઓ.
મ્યુનિસિપાલિટી વાળાને કહીએ છીએ ને તો ખાલી આ ફોટા પાણી જતા રહે છે, ખોદીને બી ફોટા પાણી જતા રહે છે.
આ પાણી આ લોકો પીવે છે, આ પાણીથી આ લોકો નાય છે અને મહિનાઓથી આ તકલીફ છે.
અને પેટમાં દુખવાનું ચાલુ છે આ
મહિનાઓથી નહીં,
વારંવાર રજૂઆત કરે.
પાણી પેટમાં
વર્ષોથી છે, વર્ષોથી.
આ પા- આ પાણીની વ્યવસ્થા કરાવો.
બી દુખે છે આ પાણી પીવાથી.
આ લોકો કરતા નથી, આઈને કઈ જતા રહેશે, કઈ જતા રહેશે, બરાબર?
સાત વર્ષથી આ પાણી પીએ છીએ અમે, બરાબર? પણ કોઈ અમારું સાંભળતું નથી. જ્યારે અહીંયા વોટ લેવા આવે ને ત્યારે આ ગટરના ઢાંકણા બી સાત વર્ષે અમારે નખાયા છે, તે બી એમ કહે છે કે થઈ જશે, અત્યારે કઈ બોલશો નહીં, થઈ જશે,
કશું કામ કરતા નહીં કામગીરી.
મારું એવું કેવું છે બેન કે આ વોટ માંગવા આવે છે ત્યારે તો આપે છે, કામ કરો, બહાર એક બોર્ડ મરાઈ દો, બહાર એક બોર્ડ મરાઈ દો, બહાર એક બોર્ડ મરાઈ દો.
બરાબર? અરે હમણાં અમને દિલાસો આપે છે એ તો સારું સારું. હા,
અને બીજું, ભાજપના નેતાઓ ભાજપના નેતાઓ અહીંયાથી પાંચસો મીટર જ નજીકમાં રહે છે.
હવે અમે આવશે ને અમારું કામ નહીં થાય તો અમે અમારી બરાબર?
સો મીટર
સો મીટર સો મીટર નજીક ભાજપના નેતાઓ રહે છે, પણ દેખાતા નથી.
એ એ જોવા બી નહીં આવતું, કોઈ જોવા જ નહીં આવતા પાછા.
પછી કોઈ દેખાતું જ નથી. સો મીટર જ રહે છે ખાલી અહીંયા આગળ. શું એમને આ પરિસ્થિતિ નહીં દેખાતી હોય?
અમે નહીં અમારું કામ
શું એમને આ ખબર નહીં પડતી હોય?
વોટ આપવાનો પણ ભાજપને નહીં આપવાનો, એ ધ્યાનમાં રાખવાનું.
અમારું જે એનું કામ કરશે ને બધું પાણી બી આજે ગટરનું બધું અવાજ કરશે ને અમે એને.
આવું ને આવું પાણી પીવું પડશે અમારે બધાને.
કાલે આજે અમે નિકોલ વિધાનસભાના ઓઢવ વોર્ડની મુકેશનગર સોસાયટીમાં આજે અમે આવ્યા છીએ. અહીંયા કાલે આમ આદમી પાર્ટીની ઓઢવની ટીમ, ભાઈ શ્રી જયમીનભાઈ, કિશોરભાઈ સહિત સમગ્ર આમ આદમી પાર્ટીની ટીમ આ વિસ્તારની મુલાકાતે રાત્રે આવેલી. આ લોકોની વારંવાર એ ફરિયાદ છે કે આ વિસ્તારની અંદર પાણી જે છે એ દૂષિત આવે છે, એટલે કે આ પાણીનું જે પીવાનું પાણી છે એના અંદર ગટરનું પાણી મિક્સ થાય છે. આ વિસ્તાર એ જે છે એ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈનો વિસ્તાર છે. જો એમની વિધાનસભાની અંદર પણ ગટરનું પાણી લોકોએ પીવું પડતું હોય તો આખા ગુજરાતની અંદર શું પરિસ્થિતિ હશે આપણે જોવું પડે. શું ભારતીય જનતા પાર્ટી આ વિસ્તારની અંદર દરેક ઘરની અંદર ગરીબીના, દરેક ઘરની અંદર બીમારીના અને દરેક ગરીબ ઘરની અંદર રોગચાળો ફાટી નીકળે એની શું સરકાર રાહ જોઈ રહી છે? થોડા દિવસ પહેલા, થોડા સમય પહેલા આપણે જોયું હતું કે કેવી રીતે ગાંધીનગરની અંદર બસોથી પણ વધારે નાના બાળકો ટાઇફોઇડના રોગચાળો ફાટી નીકળવાથી હોસ્પિટલમાં એડમિટ થયા હતા અને એની અંદર એક સાત વર્ષની દીકરી કાજલબેન કનોજિયા જે છે એમનું મૃત્યુ ગટરનું પાણી પીવાથી થયું હતું. એ વખતે તંત્રએ સર્વેના, હેલ્થ સર્વેના ખોટા ખોટા નાટકો કર્યા. એ વખતે તંત્રએ ભ્રષ્ટાચારી જે પાઇપ જે લીક થઈ ગઈ હતી એના કારણે જે ગાંધીનગરમાં રોગચાળો ફાટ્યો, ત્યારે માનવ આયોગ સુધી આ વાત પહોંચી હતી. ત્યારે મારે પ્રશ્ન અહીંયા એ કરવો છે કે આજે ઓઢવ વિસ્તારની અંદર પણ ખૂબ મોટો રોગચાળો ફાટી નીકળે એની શું આ સરકાર રાહ જોઈ રહી છે? અમે અહીંયા વાત કરી, દરેક ઘરની અંદર કોઈના કોઈ એક માણસ બીમાર છે. છેલ્લા દસ વર્ષની અંદર ગુજરાત સરકાર, ગુજરાતની અંદર, અને મારે વધારે વાત કરવી તો અમદાવાદની અંદર નવસોથી પણ વધારે લોકો ટાઇફોઇડ, કોલેરા, ડેન્ગ્યુ આવી અન્ય પાણીજન્ય અને મચ્છરજન્ય બીમારીથી મૃત્યુ થયા છે અમદાવાદની અંદર. અને એના પાછળનું કારણ એક આ પાણી પણ છે. જો ગુજરાતની જનતાએ આવું ગટરનું પાણી પીવું પડતું હોય, આજે આ તમામ વિસ્તારની અંદર ગટરનું પાણી મિક્સ થાય છે. સરકારને આ વિડીયોના મારફતથી ચેતવણી આપીએ છીએ કે ટૂંક જ સમયની અંદર અંદર આનું નિરાકરણ લાવો. આ વિસ્તારની અંદર ટેમ્પરરી નહીં પરંતુ પરમેનન્ટ સોલ્યુશન લાવો. કઈ જગ્યાએ પાઇપમાં લીકેજ છે એનું ચેક કરો. આ વિસ્તારની અંદર હેલ્થ સર્વે કરો, કયા કયા ઘરની અંદર કોણ કોણ બીમાર છે, શું આ બીમારી વધારે આગળ વધી શકે એવી છે કે નહીં. અને તાત્કાલિક ધોરણે જ્યાં સુધી આનું સોલ્યુશન ના આવે, જેવી રીતે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ અધિકારીઓ અને નેતાઓ બિસ્લેરીનું પાણી પીવે છે, એવી જ રીતે અહીંના લોકોને પણ ચોખ્ખું પીવાનું પાણી મળે એવી વ્યવસ્થા કરાવવાની જવાબદારી આ સરકારની છે. આ લોકો ટેક્સ આપે છે, કરોડોનો ટેક્સ ચૂકવે છે, ઇનડાયરેક્ટ ટેક્સ ચૂકવે છે. જ્યારે તમારે વોટ જોઈએ ત્યારે વોટ માંગવા આવો તો તમને વોટ પણ આ લોકોએ આપ્યા છે. હવે તમારી સરકાર ચૂંટાઈને આવી છે અને જો તમે ચોખ્ખું પાણી પણ ના આપી શકતા હોય તો તમારા પર ધિક્કાર છે સરકાર. આ વસ્તુનું સોલ્યુશન બે દિવસની અંદર કાં તો એક દિવસની, મિનિમમ એક દિવસની અંદર અમને આનું સોલ્યુશન, આ લોકોનો એક્શન પ્લાન, આની અકાઉન્ટેબિલિટી, આની રિસ્પોન્સિબિલિટી અમને જોવા મળવી જોઈએ. જો ના મળી તો કાલે સવારે સરકાર તૈયાર રહે. આ પાણી મેયરે પણ પીવું પડશે, આ પાણી અહીંના ધારાસભ્યને પણ પીવું પડશે. એવી રીતે એમના કમિશનર સુધી આ પાણી પહોંચે એવી તમામ વ્યવસ્થાઓ અમારા દ્વારા કરવામાં આવશે અને અહીંના તમામ લોકો અમારી સાથે આવશે. એની જવાબદારી અને જે પણ આગળ થાય એની જવાબદારી સરકારે લેવી પડશે. જય જય ગરવી ગુજરાત.